Hello guys, welcome back to another vlog. અત્યારે વાગી ગયા છે બપોરના 12:30, એક જેવો ટાઈમ થયો છે અને હવે બધાને અમને ભૂખ લાગી છે અને અત્યારે અમે આવ્યા છીએ જડેશ્વર મહાદેવ. એટલે અમારે છે ને અહીંયા મસ્ત છે ને બનાવવાનું છે, વનભોજન કરવાનું છે. સરસ મજાની હિલ છે, હિલ ઉપર છીએ અત્યારે. અહીંયા અમારી બે ગાડીઓ પાર્ક થઈ ગઈ છે અને બધા ગોઠવાઈ ગયા છે અને આજે બનાવવાના છે વડાપાઉં. તો જંગલમાં વડાપાઉંની મોજ લેવાની છે, જોરદાર જમાવટવાળી. તો ઘરેથી થોડીક એવી પ્રિપરેશન કરીને આવ્યા છીએ ને થોડીક એવી અહીં કરવાની છે, બરાબર ને?
તો વરસાદ આવે તો નાવા જ ભાગું.
અને વરસાદ આવે તો નાઈ લેવાનું છે ને બસ આવી છે ને મોજ મજા કરવાની છે. હવે છે ને બધા ગોઠવાઈ ગયા છે અહીંયા અને વડાપાઉં બનાવવાની શરૂઆત કરી દેવાની છે.
આ જો ઓલું લીવ.
બટેટા વડાનો.
બાંધવાનો થોડોક જાડો એમ, જરાક આમ
વાવ, ચકક ચકક કુરડુક કુરડુક થાય એમ મૂકવું પડે એમ કુચડુક કુચડુક.
લાવ અમે
અહીંયા આમ ખાય ને તો વાં કંઈક પડી જાય.
મોઢેથી એટલે પૂરું થઈ
ઈ નહીં, ઈ નહીં, પહેલી વાર. વાહ, કુચુક કુચુક.
કચરો તો
ગેસ રેડી થઈ ગયો છે.
બધા એક્સપર્ટ લોકો છે.
એ વરસાદ જાય જો.
એ વરસાદ ગાજે હા છે ને ખરેખર જો ઈ.
હા, વરસાદ જ ગાજે.
બહુ ઊંડો છે.
હવે અમારા વડા કમ્પ્લીટ થઈ ગયા છે અને બસ હવે લાસ્ટમાં થોડાક એવા ડુંગળીના ભજીયા બનાવશું અને અત્યારે શેકાય છે. એનું સેટઅપ જોવો ગાઈસ, જો આવી રીતના અમારું લોઢીમાં મસ્ત વડા શેકાય છે ગરમ ગરમ.
લાવો, એ ઉતરું લાવો તો.
ઉતરું દિયો ભાઈ એને, ગરમ ગરમ દિયો, ટાઢું નો હાલે.
ગરમ કરો દે એને.
હા, અડધું આપજો.
હજી જો આપણા પ્લાન્સ આગળ મોટું પેકેટ.
આલે તાર બ્રેડ શેકી દે તો તાર પરવાની એમને એમ ખાલી શેકેલી ખાવી છે.
આ જો.
એ ઉપર જ ગઈ હતી.
ઈ નથી ઘટે.
લઈ ગયું કાંઈ.
લાવો તો.
અલ્યો.
ખુશી, મને ગ્લાસમાં છાશ દેવી.
ના.
ના ના, પરવાનું
જો આમ કેવું વાતાવરણ છે. થોડીક વાર વચ્ચે વરસાદ આવ્યો તો ઝરમર ઝરમર પણ મજા આવતી હતી ને હવે પાછો તડકો થઈ ગયો છે અને ચારે કોર જંગલ જામ્યું છે અત્યારે વરસાદનું. મજા જ આવે છે.
મજા આવશે.
વરસાદ આવે તો નાઈ લઈ.
અમને તો કાંટાના બાવ જ દેખાય.
ભાવના બેન ને આવું જ હોય,
આવું જ હોય. હોય ઈ દેખાય, આપણે શું કરવાનું છે?
આ કયું નહીં કહેતી હતી કે ભાઈ એમ નથી કરવાનું, પણ તો માને જ નહીં.
ભજીયા બને છે, ભજીયા.
ભજીયા હોય, ભજીયા હોય.
ભજીયા. ભજીયા.
ભજીયા.
કા ભજીયા હોય ને કા ભજીયા હોય.
ભજીયા ભજીયા કર્યા.
મજા આવે. સાચી વસ્તુ ભાઈ.
આવું ન કરે છે ને.
હાય ખુશી.
અમારે ખાવું નથી, મારા હાથમાં ચાલે નહીં.
મમ્મી ભજીયા મજા આવે એમ તો.
હવે જમાઈ ગયું છે અને હવે બધા આ લોકો બધું પેક કરે છે.
ઈ નહીં, આ ઓલું જો.
ખાલી પેકિંગ કરી છે, જમાઈ ગયું છે અને પેકિંગ કરીને મસ્ત રાખી દે, પછી અહીં રેસ્ટ કરશું.
અહીંયા વિશ્રામ ગૃહ હે, અહીંયા વિશ્રામ ગૃહ હે.
અહીંયા વિશ્રામ.
નાખીને પેલા સાફ કરવું છે.
જેનસિંહ ખબર.
આ ભાવનાબેન ને આવું જ હોય.
એ વળી ભાવના બેન વચ્ચે તે મારું નામ ક્યાંય લેવાનું જ નહીં.
લીધા લીધા વગર કેપ્ટનમાં આવી જાઉં.
હા,
વચમાં નહીં લેતું, સાઈડમાં ગમે ત્યાં લેતો હાલ.
એમ નામ લઈએ લે ભાવના બેન તો જો, ભાવના બેન તો જો, પણ હું
ભાવનાબેન તો જો નહીં, ભાવનાબેન ને તો આવું જ હોય, ભાવનાબેન ને તો આવું જ હોય.
અહીં રાખ, હજી હજી એક વખત લુઈ નાખું એટલે નજીક રહી.
વડાપાઉં ની હે ને લારી બંધ થઈ હવે,
આવી રીતના બધું આખે આખું સાફ કરી નાખી, ઉટકતા નથી કારણ કે પાણી નથી ને એટલે. અને પછી સાંજે ઘરે જે વહી જવાનું છે ને એટલે તો આ બધા વાસણ ડાયરેક્ટ ઘરે જ ઉટકશું. અને 2 થી 3 જ થયા છે, બાકી તો બધું ડિસ્પોઝેબલ હતું.
વાસણ જ નથી.
અને આ કચરો છે ને અહીંયાથી બધો ભેગો કરીને ચપલું ભરી દીધું છે. અહીંયા કે ફેંકશું નહીં. આ કેટલું
જો બ્રેડ એટલી વધી હે કે જો ચા ને બ્રેડ કોઈને ખાવી હોય ને તો આપવામાં આવશે, એટલી બધી વધી હે. પેકિંગ થઈ ગયું છે.
3:30 વાગી ગયા, મસ્ત રેસ્ટ કર્યો, બહુ મજા આવી. જો અમે આટલા જણા અહીં વૈધા છે, 4 જણા, બાકીના છે ને ઓલી ગાડી રહી ને એમાં એસી ચાલુ કરીને બેસી ગયા છે, કારણ કે તડકો લાગે છે ને ગરમી થઈ છે. અમને તો મસ્તીનો ઠંડો પવન આવે છે ને ગરમી થાય છે, બે ભેગું છે પણ ઠંડો.
હે કાંઈ નહીં, અત્યારે તો હુકાઈ ગઈ ગરમી, આમ મસ્ત પવન આવે. આવો આવો.
જેમ જેમ બધાને ગરમી થતી ગઈ ને એમ બધા છે ને ગાડીમાં જતા ગયા. તો હવે ચા પાણી પીવાનો ટાઈમ થતો આવે છે, તો હવે લોકેશન ચેન્જ કરશું અને ચા પાણીને એવું કંઈક જુગાડ થશે તો બનાવશું, નકર કોલ્ડ ડ્રિંક્સ પીશું. અને બસ હવે ખાલી છે ને આમ વાસણ ને જે અમે જમ્યા હતા ને આ એ બધું તો અમે પેક કરી જ દીધું હતું ત્યારે, પણ અમે સૂતા હતા ને આ એનું સેટઅપ છે ને ખાલી જે કર્યું હતું ને પાથરીને અહીંયા બધું એ બસ ઉપાડવાનું છે.
એમાં એને કાંટા આવી મારે પેલા કાઢ દે, આમ કાઢતી જાજે.
અને બાકી બધું છે ને સાવ ક્લીન કરી નાખ્યું છે. જે કચરો હતો ને હવે એક બેગની અંદર ભરી દીધો છે, એ અમે સાથે લેતા જશું હમણાં.
ચંપલ પહેલે પેલા પેલા પહેરી જા. તો ઓલા પહેરીએ તું એમ નો હાલે, એમાં થોડું હાલે.
જો અહીંયા ભર્યું છે આ બ્લેક, અને આ 3 બોટલ અહીં મૂકી છે. બસ આટલી જ વસ્તુ અમારે લેવાની છે.
અહીં પહેર લે ગમે.
એ વસ્તુ હમણાં બધી સાથે લઈ જશું, ક્લીન કરી નાખશું. રસ્તામાં જ્યાં ડસ્ટબિન આવશે ને ત્યાં ફેંકી દેશું. અને આ બધું છે એ હવે બસ સંકેલવાનું છે.
એવું ખબર નહીં કાંટા મારા બેઠા. ચાલો નેચરને ક્લીન કરો. અને જો અહીંયા અમે ચોખ્ખું કરી નાખ્યું એ બધું,
કચરો સાથે લઈ લીધો જો આ રહ્યો.
એટલે અમે અને કચરો લઈ લીધો ભેગો. તો નેચરને સ્વચ્છ અને સુંદર રાખવા માટે આવી વ્યવસ્થા તો રાખવી જોઈએ, એટલે અમે એવું કરી અને આ બધું આ ભેગું કરી અને બધા લેતા જઈએ.
જો આ 2 બોટલ ખાલી છે ને છાશની થઈ તે એ લેતા જાય. અને આ બસ હવે ગાડીમાં મૂકી દેશું.
એક આ લઈ લ્યો ભાઈ, આ કેને કર્યું છે?
આ ઈ આપણો જ ઉલટો છે. આ
હા તો ઉપાડો, હાલો હાલો લઈ લો.
લઈ લ્યો, તમારા ખાલી નથી,
હાલે મને નાખ.
બાકી તો સાવ સાફ કરી નાખ્યું છે. લો પછી હમણાં આગળ ક્યાંય ડસ્ટબિન આવશે ને ત્યાં ફેંકી દેશું.
હાલે ખુશી ક્યાં ગઈ? હાલે તું ઉતારી. હા ઉતારી તો વળી હા, નહીં મફત મેં કુછ નહીં ભાઈ. દોડી ગયા. જય જડેશ્વર.
ડસ્ટબિન મળી ગઈ છે, એટલે અમે છે ને પેલા અમારો આ કચરો છે ને એ રિમૂવ કરી નાખીશું.
કીધું એને છે તો.
મોટી જ છે.
બહાર જઈને ખોલજે, એક કામ કર.
દ્વારકાની રેતી હજી આમાં છે.
હવે જા જા,
હા રહી.
જય દ્વારકાધીશ. તો ડસ્ટબિનમાં કચરો નાખી એવી.
ડસ્ટબિનમાં અહીંયા કચરો રિમૂવ કરી નાખ્યો છે. હવે જવાનું છે નાના જડેશ્વર મંદિર. કોલ્ડ ડ્રિંક્સ અહીંયાથી લઈ લીધું છે, પી અને પછી આમ જાશું. અહીંયા મસ્ત મજાનું મેદાન છે ને બધા ક્રિકેટ રમે છે, આવા તડકાના ક્રિકેટરો, પ્લેયરો. હવે પહોંચી ગયા છીએ નાના જડેશ્વર મંદિર છે ને ત્યાં. તો મંદિરે દર્શન કરતા આવી. એકી સાથે બબ્બે વ્લોગનું શૂટિંગ થાય ગાઈસ, એકી સાથે બબ્બે.
ક્યાં જવાનું? કેમેરા કેમેરા.
જોવો, અહીંયા મેરેજ છે મંદિરે કોઈના, જાની પરિવાર લખેલું છે.
નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
મંદિરમાં ઓલો સાપ છે ને, તો પેલા મને એમ થયું ખાચો સાપ છે.
ગાઈસ, હવે છે ને અમે જાય છે, ક્યાં જાય છે?
આમ જો ભાવ બેન જોવા આવે તો.
इधर जा रहे हैं लोग.
નેક્સ્ટ બ્રેક આવી ગયો છે અમારો ઓનેસ્ટ હોટલ પર. તો અત્યારે અહીં ઓનેસ્ટ હોટલ આવી ગયા છીએ ફ્રેશ થવા માટે.
મોબાઈલ તમારે ઘણી વાર મારે મિસ્ટેક.
ઓનેસ્ટ હોટલે આવી ગયા છીએ અને બસ તડકો અને ગરમી ને એવું છે ને, એટલે બસ આઈસ્ક્રીમ ખાવું છે બધાને, આઈસ્ક્રીમ ખાવા માટે આવી ગયા. પરવાનું તો કંઈક કલરફુલ જ હોય, પર આવો કલર ખવાય બેટા?
બબલ ગમ.
કેવું?
એનો જેવો ટેસ્ટ છે.
અને આ કયો ફ્લેવર છે?
બટરસ્કોચ.
બટરસ્કોચ. ખુશી, તારે?
મમ્મી.
અને રોઝ.
કાજુ અંજીર.
કાજુ અંજીર.
મજા આવશે બટર.
શું નામ છે આનું?
લોટસ.
લોટસ. લોટસ ફ્લેવર તો પહેલી વાર ટ્રાય કરવાનો છે. કેવું લાગ્યું તમને?
સ્નેપ વહી ગઈ, સ્નેપ વહી ગઈ.
તો ત્રણ ત્રણ અમેરિકન ડ્રાય ફ્રૂટ જ.
કેપ તારી પાસે.
બ્રેક પૂરો થઈ ગયો છે, આઈસ્ક્રીમ ખવાઈ ગયું છે અને બધાના ચહેરા તો સાવ લંઘાઈ ગયા છે જો.
લંઘાઈ ગયા તા.
સવારે
લંઘાઈ ગયા તા.
સવારે એકદમ મસ્ત ગુલાબના ફૂલ જેવા હતા, અત્યારે તો કરમાઈ ગયા છે ચહેરા.
બટરસ્કોચ.
અરે એમ ના.
કાંઈ નથી કરવાના, કમલી જ છે લે.
આઈસ્ક્રીમ ખાઈ લીધું ને એટલે પાછા બધા ફ્રેશ થઈ ગયા અને બસ હવે અહીંયાથી પાછા આગળ વધી છી અને હવે I think એક મંદિરે જવું છે, રતનપર I think જાશું અમે. હજી 5 વાગ્યા છે ને એટલે ટાઈમ છે હજી, પછી રાજકોટ માટે નીકળશું.
આવ્યો તમને પવન આવે?